વેરાવળના બંદર ખાતે 2000થી વધારે બોટમાં માછીમારો દરિયો ખેડે છે, પરંતુ બંદર પર પાર્કિંગ એરિયા માત્ર 1500 બોટ માટેનો છે, જેને કારણે માછીમારોમાં બોટ પાર્કિંગ મુદ્દે વિવાદ ઊભો થયો હતો અને મામલો કોર્ટમાં પહોંચ્યો. અંતે હાઈકોર્ટે પક્ષકારો અને અરજદારો વચ્ચે સમાધાન ગ્રાહ્ય રાખતા વિવાદનો અંત આવ્યો છે. કોર્ટે અરજદારોને નલિયા ગોદીમાં જ્યારે પ્રતિવાદીઓને કોલસાવાડીમાં બોટ પાર્કિંગ કરવાની પરવાનગી આપી છે.
આજે છેલ્લા 2 મહિનાથી અમારી જે માંગણી હતી બોટ ચલાવવા પાર્ક કરવા માટે, તે માંગણી હતી અમારે નડિયાગોડી. અમને નડિયાગોડી ફાળવેલ હતી, કમિશનરે ફાળવેલ હતી, પણ અહીંના સ્થાનિક અધિકારીઓએ જે કંઈ ગફલા કરી અને અમારા વિરોધ પક્ષને અમને ફાળવેલી જગ્યા તે ફાળવી લીધી હતી. તેના માટે અમે નામદાર હાઈકોર્ટમાં અમે રીટ દાખલ કરી.
બોટ એસોસિએશનના પ્રમુખ ગોપાલભાઈએ આક્ષેપ કર્યો છે કે તેમની જમીન પર આજે પણ બીજા એસોસિએશન દ્વારા બોટ પાર્કિંગ કરવામાં આવે છે.
સ્ટે આખા બંદરનો આપવાનો હતો, પણ અમે નાના માછીમારો છતાં ગરીબ માછીમારો જોઈ આખા બંદરો નહીં, પણ અમારી જગ્યા જ્યાં ફાળવેલી છે તે જ બંદરનો અમે સ્ટે લીધેલો છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે આ પાર્ક કરેલી બોટો ખરેખર ગેરકાયદેસર મૂકેલી છે.
હાઈકોર્ટે બંને પક્ષે સમાધાન ગ્રાહ્ય રાખતા હવે 159 જહાજોની મરામતનો માર્ગ પણ મોકળો બન્યો છે. કોર્ટે બોટ પાર્કિંગ માટે સ્થાયી નીતિ બનાવવા સરકારને આદેશ કર્યો છે. Dilip Mori, VTV, Junagadh.